નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠાના વિજયનગર અને પોશીના તાલુકામાં હોળી પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. પારંપરિક ઢબે ધૂળેટીના દિવસે હોળીનું દહન કરાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે મોટાભાગના આદિવાસી વિસ્તારોમાં ધૂળેટીના દિવસે હોલિકા દહન કરવામાં આવે છે, જેના ભાગરૂપે અંબાજીથી લઈને ઉમરગામ સુધીના પટ્ટામાં આજના દિવસે હોળિકા દહન કરાયું હતું. સાંસ્કૃતિક આદિવાસી રીત રિવાજ અનુસાર વહેલી સવારે શુભ મુહૂર્તમાં હોળિકા દહન કરાયું, જે અનુસાર વિજયનગરના પાલ દઢવાવ ગામ ખાતે હોળીનું દહન કરાયું ત્યારે મોટી સંખ્યામાં આદિવાસી સમાજ ઉપસ્થિત રહ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ હોળી ઉપર સળગતો વાંસ જે દિશામાં પડે એના ઉપરથી વર્ષ કેવું રહેશે એ આદિવાસી સમાજ નક્કી કરતો હોય છે અને વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે પણ અકબંધ છે અને આ હોળિકા દહનના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી વિસ્તારના લોકો પણ ઉમટ્યા હતા. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.